સુરતમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને door to door garbage collection કરતી ટીમ દ્વારા કળિયુગમાં રામરાજના દર્શન કરાવી ઉત્કૃષ્ટ કામગીરીને કારણે દેશભરમાં સ્વચ્છતા સંરક્ષણમાં સુરત શહેર પ્રથમ ક્રમ મેળવ્યો છે. પરંતુ માત્ર તેમની ફરજ પૂરતા પ્રમાણિક ન રહેતા તેમને મળેલા સોના ચાંદીના દાગીના ભરેલું બોક્સ પણ આજે તેમઓએ પ્રમાણિકતાપૂર્વક તે વિસ્તારના અધિકારીને જાણ કરીને આપી દીધા હતા. ઈસ્ટ ઝોન એ વરાછાના કચરાના ઢગલામાંથી સોનાના દાગીના મળ્યા હતા. દાગીના ટીમ દ્વારા પુણા વોર્ડ ઓફિસમાં જમા કરાવ્યા હતા, જેથી મૂળ માલિકને સોનાના દાગીના પરત મળે તે હેતુથી વોર્ડ ઓફિસમાં આપ્યા હતા. જેમાં હાથમાં પહેરવાના પાટલા, કાનની બુટ્ટી અને ગળામાં પહેરવાનો હાર મળ્યો હતો. ગણેશકુમાર મુરલી, શીલાબેન વાનખેડે અને ડ્રાઈવર સલમાન શેખની ટીમે દાગીના પરત કર્યા હતા. મેયર દ્વારા તમામ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મેયરે કહ્યું કે વોર્ડ ઓફિસ દ્વારા મૂળ માલિકની શોધ કરવામાં આવી હતી. મૂળ માલિક નહીં મળતા દાગીના પુણા પોલીસમાં જમા કરાવ્યા હતા. માનવતાવાદી કાર્ય બદલ ટીમનું મેયર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report, Samay media news, Surat.